DNTV, a leading local news channel of Vadodara.
તારીખ 23મી જુલાઈના રોજ ભારતનું સૌથી મોટું ટ્રેડ યુનિયન ભારતીય મજદૂર સંઘે સફળતાના શિખરો સર કરીને 70મા વર્ષે પ્રવેશ કર્યો છે, ત્યારે બીએમએસ દ્વારા આખા ભારત દેશમાં ગૌરવ ગાથા અનુલક્ષીને ચલો ગાંવ કી પર શીર્ષક હેઠળ કાર્યક્રમની રૂપરેખા ઘડી કાઢવામાં આવી છે. આ કાર્યક્રમ અંતર્ગત બીએમએસના કાર્યકર્તાઓ 300 જેટલા ગામોમાં જવાનું લક્ષ્ય રાખવામાં આવ્યો છે, જેની શરૂઆત વડોદરા મુકામે કોઠી ખાતે આવેલ કાર્યાલય ખાતે ધ્વજવંદન અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રદેશ ઉદ્યોગ પ્રભારી અરવિંદભાઈ પરમાર, સંગઠન મંત્રી નિલેશ પટેલ, જિલ્લા પ્રભારી જગદીશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત આ ગૌરવ ગાથા અનુલક્ષીને વડોદરા જિલ્લા ભારતીય મજદૂર સંઘના પ્રમુખ મનજીતસિંહ સિસોદિયા, જિલ્લા મંત્રી રમાશંકર રાજપૂત દ્વારા 300 ગામોમાં જવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
ભારત માતા કી, ભારત માતા કી. ભારત માતા કી, ભારત માતા કી. વંદે માતરમ, વંદે માતરમ.
महाराज, पेड़ा खा के जाना.